મહેસાણા ખાતે સમસ્ત હિન્દુ સંગઠન દ્વારા જે બાંગ્લાદેશની અંદર હિન્દુ ભાઈઓ બહેનો પર અત્યાચાર થઈ રહ્યો છે એના સંદર્ભમાં મહેસાણા તોરવણી ચોકમાં ધર્મસભા અને રેલીનું આયોજન કરાયું હતું, જેમાં કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું અને આગામી સમયમાં જો સરકાર દ્વારા કડક પગલાં નહીં લેવામાં આવે તો મહેસાણા ખાતે દરેક હિન્દુ સમાજ આંદોલન પર ઉતરશે અને ધરણા પ્રદર્શન કરશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. Reporter Hiteshbhai Modi, Azad media live, Mehsana.
બાંગ્લાદેશમાં છેલ્લી પાંચ ઓગસ્ટથી શેખ હસીનાના વિદેશ પલાયન પછી જે હિન્દુ સમાજ ઉપર અત્યાચારો અને મંદિરો ઉપર પણ જે તોડફોડની ઘટનાઓ ઘટી રહી છે અત્યારે, અને દિન પ્રતિદિન એમાં વધારો થતો જાય છે, ત્યારે હિન્દુ સમાજ ભારતની અંદર પણ બાંગ્લાદેશમાં રહેલા હિન્દુઓ પ્રત્યે ખભે ખભો મિલાવીને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું એક આયોજન કરેલું હતું. તેમાં મહેસાણા જિલ્લાના હિન્દુ હિતરક્ષક સમિતિ એમાં ખૂબ મોટી સંખ્યામાં આજે જોડાઈને કલેક્ટરને આવેદનપત્ર.